મિત્રો, હવે તમને ડ્રાયફ્રૂટ ઘરે બેઠા મળી રહેશે અને એ પાછું હોલસેલ ભાવમાં રિટેલ. તમારે કોઈ પણ જગ્યાએ લેવા જવાનું, બજાર કરતા 50 થી 60 રૂપિયા મિનિમમ કિલો એ ફરક પડે છે અને પ્રીમિયમ ડ્રાયફ્રૂટ ટોટલ variety મળી રહે છે. રાજકોટમાં ધૂમ મચાવે છે ઈશ્વર ડ્રાયફ્રૂટ. બે માણસ હળી મળી અને રાજકોટમાં આખો દિવસ હોમ ડિલિવરી આપે છે. તમારે 500 ગ્રામ, કિલો, 2 કિલો, 5 કિલો કોઈ પણ ડ્રાયફ્રૂટ જોઈ એટલે ઘરે બેઠા પહોંચાડી આપે છે. અને રાજકોટમાં તો મિનિમમ 1000 રૂપિયાથી વધારે ડ્રાયફ્રૂટ મગાવે એટલે હોમ ડિલિવરી ફ્રી. બાકી ભારતભરમાં તમે કોઈ પણ જગ્યાએ મંગાવો, તમને હોલસેલ ભાવમાં રિટેલ ડ્રાયફ્રૂટ મળી રહે છે. નાનો મોટો પ્રસંગ હોય, કેટરર્સમાં તમારે મોટા મોટા કાજુ બદામના ડબ્બા જ હોય તો એ મળી રહે છે. નાની મોટી કોઈ દુકાન હોય, કોઈ શોરૂમ હોય, કોઈ સુપરમાર્કેટ હોય તોય તમને ત્યાં હોલસેલમાં મળી રહેશે તમામ પ્રકારનું ડ્રાયફ્રૂટ. હવે મને એ કહો કે તમે કયા કયા ડ્રાયફ્રૂટ રાખો છો?
સ્પેશિયલ તો મામરો બદામ, ફ્રાય કાજુ, કાજુ બદામ, અંજીર, અખરોટ, કાળી દ્રાક્ષ, કિસમિસ.
અને આ મામરો બદામનું શું છે?
મામરો બદામ 2000 રૂપિયાની કિલો મળશે.
બજારમાં?
બજારમાં 2500 રૂપિયાની કિલો.
બજારમાં 2500 રૂપિયાની મામરો બદામ વેચાય છે, જે પ્રેગ્નન્ટ લેડીઝ હોય એ વધારે ખાતા હોય છે. માત્ર 2000 રૂપિયામાં કિલો છે. એટલે મારા વાલેડાઓ, તમે રાજકોટમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય તો ફ્રી હોમ ડિલિવરી છે. મિનિમમ 1000 રૂપિયાનો ઓર્ડર કરો તો, બાકી 500 ગ્રામ મંગાવો તો ડિલિવરી ચાર્જ લાગે, બાકી ઘરે બેઠા મળી રહે છે. અને ભારતભરમાં કોઈ પણ જગ્યાએ મંગાવો, આટલું સસ્તું તમને ઘરે બેઠા મળી રહે તો ઈશ્વર ડ્રાયફ્રૂટમાંથી જ મળે.